Welcome back. Break બાદ ફરી એક વખત સ્વાગત છે આપનું ત્રીજા તબક્કાના મતદાનની અંદર. દર્શક મિત્રો, એકસો સોળ બેઠકો પર મતદાન ચાલી રહ્યું છે. લોકસભાની આ વખતે સાત તબક્કાની અંદર મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે. પ્રથમ બે તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે અને ત્રીજા તબક્કાના મતદાનની પ્રક્રિયા સવારે સાત વાગ્યાથી જ શરૂ થઈ ચૂકી છે. ક્યાંક ગરમીના માહોલના કારણે મતદાનને પણ પ્રભાવિત થઈ હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ જે આંકડા બહાર આવી રહ્યા છે ક્યાંક નિરાશાજનક આંકડા પણ જોવા મળી રહ્યા છે, તો ક્યાંક ગરમીની અંદરના જેવો રાજકારણમાં પણ ગરમાવો જોવા મળી રહ્યો છે. આપણી સાથે ચર્ચામાં જોડાયેલા છે ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર કમલેશભાઈ રાજગોર અને કોંગ્રેસ તરફથી નેતા પાર્થિવરાજસિંહ કઠવાડિયા. સ્વાગત છે આપનો કાર્યક્રમમાં.
આભાર બેન.
સૌપ્રથમ આપને પૂછવા માંગીશ કમલેશભાઈ કે જે પ્રકારે મતદાનના આંકડા બહાર આવી રહ્યા છે, ખૂબ જ ઓછા આંકડા અત્યારે જે પ્રકારે સરેરાશ મતદાનના આંકડા બહાર આવી રહ્યા છે, ગત વર્ષની સરખામણીમાં બે હજાર ચૌદની સરખામણીમાં આંકડા ક્યાંક ઓછા હોય તેવું સ્પષ્ટ રૂપે દેખાઈ રહ્યું છે, તો આ ઓછા આંકડા એ શું સંકેત આપી રહ્યા છે?
નહીં, ચોક્કસ બે હજાર ચૌદની ચૂંટણીની અંદર જે પ્રમાણે આ અત્યારના સમય સુધીમાં મતદાન થયું હતું એના કરતાં આ આંકડા ચોક્કસ ઓછા છે. પરંતુ હું એટલું કહેવા માગું છું કે આ વખતે જે ચૂંટણીમાં જે સૌથી આપણને તકલીફ પડવાની હતી એ આ Gujarat ની જે ગરમી પડી રહી છે એ પડવા છે, અને એના કારણે ચૂંટણી પંચે ખાસ નોંધ્યું કે બહુ ગરમીના કારણે મતદાન ઓછું થાય તો એક કલાક પહેલાં અને એક કલાક પછી, એટલે પાંચ વાગ્યાના બદલે છ વાગ્યા સુધી આજે મતદાન થવાનું છે.
હમ
એટલે હવે પછીનો જે તબક્કો છે ચાર વાગ્યા પછીનો તબક્કો, એટલે ચારથી છની અંદર હું એવું માનું છું કે જે બી મતદાતાઓ બાકી રહી ગયા છે મતદાન કરવા માટે એ ચોક્કસ ચારથી છની અંદર મતદાન કરશે.
હમ હમ
અને જે બી પણ મતદાન થશે એ આમ તો જે વાવાઝોડું અને પવન, આમાં તો એવું એવું બી કહેવાતું હતું કે આજે કંઈ પવન ફૂંકાશે અને વાવાઝોડું આવશે, એ બધું જ કંઈ થયું નથી.
હમ
અને Gujarat માટે સારું છે કે આપણે જે રીતે મતદાન કરવું જોઈએ, બે હજાર સત્તરમાં બી લોકસભા વિધાનસભામાં મતદાન થયું અને બે હજાર ચૌદમાં બી થયું, એ રીતે આપણે એવરેજ સાહીઠ ટકાની આસપાસ મતદાન થાય છે, એટલે સાત સાહીઠ ટકા મતદાન થઈ જશે.
હમ ચોક્કસ, જે પ્રકારે કમલેશભાઈ કહ્યું કે એવરેજ સાઠ ટકાની આસપાસ મતદાન થાય તેવી શક્યતા સેવાઈ રહી છે. ત્યારે Gujarat ની તમામે તમામ એટલે છવ્વીસ બેઠકો પર મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે. ક્યાંક ઈવીએમ ખોટકાયાના પણ સમાચાર મળ્યા હતા, પરંતુ ચૂંટણી પંચ દ્વારા શાંતિપૂર્ણ માહોલની અંદર, શાંતિપૂર્ણ વાતાવરણની અંદર મતદાનની પ્રક્રિયા થાય તેનો પૂરો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જે સેલિબ્રિટી નેતાઓ છે તેઓ પણ એક બાદ એક વોટ આપવા માટે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા હતા, પોતાના પરિવાર સાથે પણ પહોંચ્યા, પોતાના મિત્રો સાથે પહોંચ્યા અને વધુમાં વધુ મતદાન થાય તે માટેની પણ અપીલ કરી હતી. આપની પાસે આવવા માંગીશ પાર્થિવરાજસિંહ, જે પ્રકારે ઓછું મતદાન થઈ રહ્યું છે, કોંગ્રેસને ફાયદો કે પછી નુકસાન, આ સવાલ અંગે આપને પૂછવા માંગીશ, પરંતુ મારી સાથે મારા સંવાદદાતા જોડાયેલા છે. અમારા સંવાદદાતા મયદીપસિંહ રાઠોડ સુરેન્દ્રનગર ખાતે પહોંચી ચૂક્યા છે. મયદીપસિંહ, આપની પાસેથી જાણવા માંગીશ, સુરેન્દ્રનગરની અંદર અત્યારે હાલ કયા પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે?
ચોક્કસ અત્યારે જે લોકશાહીનો પર્વ છે એમાં અત્યારે મતદાન મતદાન થઈ રહ્યું છે. ચોક્કસ કે છે કે સુરેન્દ્રનગરમાં પણ અત્યારે મતદાન છે, પણ જ્યાં સુધી જો વાત કરવામાં આવે તો છેલ્લા કલાકની જો વાત કરવામાં આવે તો અત્યાર સુધીનું સૌથી ઓછું મતદાન છે એ સુરેન્દ્રનગરમાં નોંધાયું છે. ત્રીસ ટકાથી અત્યારે વધુ મતદાન છે, લગભગ અત્યારે પાંત્રીસ છત્રીસ ટકા જેટલો આંકડો પહોંચ્યો છે. સરેરાશ જો બધા જિલ્લાઓની વાત કરવામાં આવે તો એના કરતાં કમ્પેરિઝનમાં સુરેન્દ્રનગરના જિલ્લામાં અત્યારે મતદાન ઓછું થયું છે. લગભગ અત્યારે અઢી વાગ્યા છે ને બપોરનો સમય છે, એટલે કદાચ થોડી મતદારોની પાંખી અત્યારે હાજરી દેખાઈ રહી છે. તમે જોઈ શકો છો જે સેન્ટર જે સ્કૂલમાં ત્યાં અત્યારે એક પછી એક લોકો મતદાન કરવા માટે આવી રહ્યા છે. પણ જેમ કમલેશભાઈએ પણ કીધું એમ કે લગભગ ચારથી છ ની અંદર જે મતદાનનો જે આંકડો એ ધરખમ બહાર આવી શકે છે. ચોક્કસથી જે પ્રમાણે ગરમીના લીધે આ વખતે જે પ્રથમવાર જે સવારે એક કલાક વધુ અને સાંજે એક કલાક વધુ એમ લગભગ છ વાગ્યા સુધી અહીં વોટિંગ જે ચાલવાનું છે એ ચોક્કસ ગરમીના કારણે ગોઠવવામાં આવ્યું છે. તો લગભગ ચારથી છ ની અંદર જો અહીં મતદાન વધશે તો લગભગ સુરેન્દ્રનગરમાં સરેરાશ લગભગ સુડતાલીસથી અડતાલીસ ટકા જેટલું મતદાન અહીંયા ચોક્કસથી નોંધાઈ શકે છે. પરંતુ મહત્વની વાત એ છે કે ધ્રુવી કે અહીં જે અહીં જે જે સાંસદને જે ટિકિટ આપવામાં આવી છે એ ટિકિટ આપવામાં આવી છે એ જે નવો ચહેરો છે લોકોમાં એટલા લોકપ્રિય નથી. એ જે જૂના સાંસદ હતા એ એમાં લોકોની એવી ફરિયાદ હતી કે એમણે બરાબર કામ નથી કર્યા, પ્રાથમિક સુવિધા અંગે કોઈને ધ્યાન નથી આપ્યું, એટલે કદાચ ભાજપ આ વખતે નવી થિયરી થિયરી અપનાવી છે. સોમાભાઈ ગાંડાની જો વાત કરીએ એ હંમેશા જનસંપર્ક કરતા હતા, એ હંમેશા લોકપ્રિય એક નેતા રહ્યા છે, તો ચોક્કસથી મતદારોનો વોટ છે એ કદાચ આ વખતે કોંગ્રેસમાં પણ પડી શકે છે. પરંતુ જેમ જે પ્રમાણે અત્યારે એક પછી એક મતદારો અહીં આવી રહ્યા છે, વોટ કરી રહ્યા છે, તો ચોક્કસથી જે સુરેન્દ્રનગરનું જે મતદાન છે એ લગભગ અડતાલીસથી વધારે ટકા પણ નોંધાઈ શકે છે. આપણી સાથે અહીંના જે સ્થાનિક પત્રકાર છે કુણાલ રાવલ એ જોડાયા છે, એમની પાસેથી રાજકીય ચિતાર લેવાનો પ્રયત્ન કરીશું. કુણાલભાઈ, ખાસ કરીને સુરેન્દ્રનગરમાં શું છે રાજકીય ચિતાર અને નવા ચહેરાની લોકપ્રિયતા કેટલી છે ભાજપમાં?
નવા ચહેરામાં જે મહેન્દ્રભાઈ મુંજપરા છે એ હાલ અત્યારે તમે જુઓ તો નવો ચહેરો છે, અને આમ તમે જુઓ સોમાભાઈ ગાંડા વર્ષોથી ચૂંટણી લડતા આવે છે અને જ્યારે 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 ચૂંટણી લડવાની વાત આવે તો વિધાનસભા, આ પાંચ વિધાનસભામાં ચાર વિધાનસભા કોંગ્રેસ પાસે છે અને માત્ર એક વિધાનસભા જે છે સુરેન્દ્રનગરની એ ભાજપ પાસે છે. હવે જોવાનું એ રહ્યું કે આજે લોકો મતદાન કરી રહ્યા છે એ હવે કોની સાથે ચાલે છે એ જોવાનું છે. જી જી
કુણાલભાઈ, ખાસ કરીને ભાજપમાંથી નવા ચહેરાની ટિકિટ આપવાની શું થિયરી છે, શું ગણિત બેસે છે?
માત્ર ને માત્ર જે પહેલાં જે લોકસભાના સાંસદ જે હતા એ ક્યાંક ને ક્યાંક એમનાથી કોઈ નારાજગી હોવી જોઈએ અથવા જે કામો કરેલા હતા એ કામો એમને એમનાથી સંતોષકારક કામો નથી થયા, એને હિસાબે આ ટિકિટ કપાણી હતી. જી,
સોમાભાઈ, જેમ વાત કરો, સોમાભાઈની લોકપ્રિયતા કેટલી છે અને કેવું લાગે છે કે સુરેન્દ્રનગરમાં કઈ પાર્ટીનો માહોલ છે અહીંયા?
અત્યારે જુઓ તો સિટી વિસ્તાર જે છે એ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલું છે, કારણ કે ધારાસભ્ય અહીંયા ભારતીય જનતા પાર્ટીના છે, પણ આજુબાજુનો વિસ્તાર જે ચાર વિધાનસભા છે એ કોંગ્રેસ પાસે છે, એટલે એવું બની બની શકે કે કદાચ લોકો મતદારો કોંગ્રેસ બાજુ પણ આકર્ષાય. જી.
તો ચોક્કસથી ધ્રુવી, જે પ્રમાણે અત્યારે જે જે સ્થાનિક પત્રકાર સાથે આપણે વાત કરી, સ્થાનિકો પણ કહી રહ્યા છે કે લગભગ અહીંયા કોંગ્રેસને જ મત આપીશું અને જે પ્રમાણે ભાજપ જે નવો ચહેરો છે એ લોકપ્રિય નથી અને જનસંપર્ક એમનો ઓછો છે, તો ચોક્કસથી આ જે સીટ ઉપર છે કદાચ ભાજપને માર પડી શકે એમ છે. ધ્રુવી.
આભાર. તો જે પ્રકારે અમારા સંવાદદાતા મયદીપસિંહ સુરેન્દ્રનગર ખાતે ઉપસ્થિત છે અને જેમણે સુરેન્દ્રનગરમાં ચૂંટણીનો રંગ જોયો અને જે જણાવ્યો દર્શક મિત્રોને, આપણી સાથે ચર્ચામાં પાર્થિવસિંહ જે કોંગ્રેસ તરફથી છે તે પણ જોડાયેલા છે. પાર્થિવરાજસિંહ, આપને પૂછવા માંગીશ, આ વખતે ચૂંટણી તો અલગ હોય છે દર વખતના કરતા, પરંતુ જે પ્રજાલક્ષી હિતલક્ષી મુદ્દાઓ છે તે તો જોવા જ નથી મળતા. હિતલક્ષી મુદ્દાઓ પર કેમ વાત નથી કરી રહી વિપક્ષ?
ચોક્કસપણે ધ્રુવીબેન, આપના આ જે પ્રશ્ન ઉપર આવું તો આપે જે કીધું કે કોંગ્રેસ કે વિપક્ષ હિતલક્ષી મુદ્દાની વાત નથી કરી રહી, તો આપ કોંગ્રેસ પાર્ટીનો મેનિફેસ્ટો એકવાર સ્ટડી કરશો તો ચોક્કસપણે જે વાત કરી છે એ પ્રજાજનોના હિત હિતની જ વાત કરી છે અને હિતલક્ષી વાત જ કરી છે કે બેરોજગાર યુવાનોની રોજગારીની વાત હોય, ખેડૂતોને ક્યાંક દેવા માફીની વાત હોય કે દેવા માફીથી લઈને દેવા મુક્તિ સુધી લઈ જવાની વાત કરવાની હોય.
હમ હમ જી જી પાર્થિવરાજસિંહ, મેનિફેસ્ટો બે હજાર ઓગણીસમાં બે હજાર જી ચોક્કસ, પહેલા મારા સવાલને સાંભળી લો.
ના ના ચોક્કસપણે બે હજાર બેન,
બે હજાર ઓગણીસમાં આવ્યા બાદની વાત છે, બે હજાર ચૌદમાં તમે શું કર્યું? પાંચ વર્ષો દરમિયાન વિપક્ષની કામગીરી તમે ભજવી છે?
છેલ્લા પાંચ વર્ષમાં ધ્રુવીબેન કોંગ્રેસ વિપક્ષના વિપક્ષની રીતે ખૂબ મજબૂત રીતે ઉભરીને બહાર આવી.
હમ હમ
નોટબંધીના પ્રશ્નો હોય, ઘણા બધા જીએસટીના પ્રશ્નો હોય, ખૂબ મોટા પ્રમાણમાં જે પ્રજાને હાલાકી ભોગવવી પડી છે, ખેડૂતોના પ્રશ્નો હોય, એ અન્ય અલગ અલગ પ્રશ્નોને લઈને કોંગ્રેસ પાર્ટીએ ખૂબ મુદ્દાઓને સંસદમાં મૂકવાનો પ્રયત્ન કર્યો છે. પ્રજાના માધ્યમથી જનલક્ષી આંદોલન કરવાનો પણ ઘણા બધા આંદોલન કરવાનો પણ પ્રયત્ન કર્યો છે. એટલે ચોક્કસપણે ધ્રુવીબેન, આપનું મંતવ્ય કંઈક અલગ હોઈ શકે, પણ કોંગ્રેસ પાર્ટીએ ચોક્કસપણે નક્કી કર્યું છે અને ભૂતકાળમાં પણ જે વાત કરી હતી એ નિભાયેલી છે. કથની અને કરનીમાં કોંગ્રેસમાં ક્યારેય ફેર નથી રહ્યો.
જી
ચોક્કસ કોંગ્રેસ જે વાત કરે છે એ કરે છે, માત્ર વાતો નથી કરતી, માત્ર ગપ્પા નથી મારતી, માત્ર જુમલા નથી આપતી. એ ચોક્કસપણે પ્રજાલક્ષી વાત કરવાની હોય, જ્યારે મિનિમમ આઈ ગેરંટીની વાત હોય, એટલે મિનિમમ ઇન્કમ ગેરંટીની વાત હોય, ત્યારે બોતેર હજાર સામાન્ય પરિવાર જે જે બાર હજારથી ઓછી ઇન્કમ ધરાવતા હોય ત્યારે જાહેરાત કરી છે કોંગ્રેસની સરકાર આવશે તો એમની મિનિમમ ઇન્કમ અમે બાર હજાર સુધી લઈ જઈશું, એનું પ્રાવધાન પણ કરવામાં આવ્યું છે.
હમ જી જી હમ
ખેડૂતોની વાત હોય તો દેવા માફીથી લઈને દેવા મુક્તિ સુધી લઈ જવાનું, ખેડૂતો માટે અલગ બજેટ, જે અલગ મિનિસ્ટ્રી, જે રેલવે મિનિસ્ટ્રી અલગ બજેટ ફાળવે છે, એમ અલગ બજેટની પણ જાહેરાત થાય એની પણ કોંગ્રેસ પાર્ટીએ જાહેરાત કરી છે.
ઠીક છે. જી હમ
બેરોજગારીની વાત હોય, યુવાનોની બેરોજગારીનો પ્રશ્ન હોય તો એક ડેડલાઇન આધારિત વાત, રાહુલ ગાંધીજીએ પ્રથમ વખત એવું થયું હશે કે રાહુલ ગાંધીજીએ એવું કીધું કે ડેડલાઇન આધારિત વાત કે જો કોંગ્રેસ સત્તામાં આવશે તો એક વર્ષની અંદર અમે બાવીસ લાખ યુવાનોને નોકરી, સરકારી નોકરી આપીશું.
ઠીક છે. પાર્થિવરાજસિંહ જે પ્રકારે કહ્યું, આપ કેટલા સમજશો કમલેશભાઈ કે જે વાયદાઓ આ વખતના મેનિફેસ્ટોમાં કરવામાં આવ્યા છે તે તો હવે જ્યારે ભવિષ્યની વાત છે, પરંતુ પાંચ વર્ષની કામગીરી જે પ્રકારે રહી છે વિપક્ષની અને આપની સરકાર જ્યારે સત્તા પર હતી તો સત્તાધારી પક્ષ તરીકે.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ જે વાયદાની વાત કોંગ્રેસે કરી છે એ જ વાત છેલ્લે ચાલતી હતી જ્યારે આપણે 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 વિરામનો સમય હતો ત્યારે મેં સ્પષ્ટ કીધું હતું કે કોંગ્રેસે જે વાયદા કર્યા છે મેનિફેસ્ટોની અંદર, એ વાયદાઓ જો પૂરા કરવામાં આવે તો અત્યારનું બજેટ અઠ્યાવીસ લાખ કરોડ રૂપિયા છે.
હમ
આ અઠ્યાવીસ લાખ કરોડની જગ્યાએ જો એ વાયદા પૂરા કરવામાં આવે તો મેં ગણતરી સાથે કેટલા કેટલા ટકા કઈ કયું વધશે અને એના કારણે બીજા અઠ્યાવીસ લાખ કરોડ જોઈશે.
જી
તો હું કોંગ્રેસના મિત્રને કહેવા માગું છું, નહીં રાહુલજીને બી કહેવા માગું છું આપના માધ્યમથી, અને પ્રજાને બી કહેવા માગું છું કે આ કોંગ્રેસ આટલા બધા પૈસા જે બજેટ આપણે આપણે ભાઈ મેં તમારી વચ્ચે નતો બોલ્યો, તમે વચ્ચે ના બોલશો પ્લીઝ, તમે વચ્ચે બોલશો જ નહીં, વચ્ચે વચ્ચે તમે બોલશો જ નહીં.
પંદર લાખ કયા આધારે કીધા હતા? ત્યારે બજેટ નક્કી, બજેટ નહોતું નક્કી કર્યું પંદર લાખ વખતે? બજેટ બજેટ નહોતું નક્કી કર્યું પંદર લાખ વખતે? સાડા ત્રણ ત્રણ સાડા ત્રણ લાખ કરોડ, સાડા ત્રણ લાખ
જો વચ્ચે જ બોલવું હોય તો
જી,
કરોડ ઉદ્યોગપતિ ઉદ્યોગ
પછી મેં મેં પહેલેથી જ અમને બોલવા ના દીધા હોત.
ચોક્કસ.
ઉદ્યોગપતિઓ
અરે ભાઈ, પંદર લાખનો
પાર્થિવરાજસિંહ, પહેલા સાંભળી લઈએ કમલેશભાઈને, ત્યારબાદ હું આપની પાસે જ પણ આવીશ.
ઉદ્યોગપતિઓને આપી દીધા, એનું એ બજેટમાં નહોતું આવતું.
પાર્થિવરાજસિંહ, પહેલા કમલેશભાઈને સાંભળી લઈએ, તેમના મુદ્દાને સાંભળી લઈએ, ત્યારબાદ આપ જવાબ આપો.
આપણું સામાન્ય બજેટ ધારો કે ઘરનું અત્યારે ત્રીસ લાખ ત્રીસ હજાર કે ચાલીસ હજાર રૂપિયા હોય અને વાર્ષિક આપણે પાંચ લાખ રૂપિયા કમાતા હોઈએ, પાંચ લાખનું બજેટની આવતા વર્ષનું જ્યારે બજેટ નક્કી કરતા હોય તો પાંચના બદલે દસ લાખ કરી દઈએ તો લાવીશું ક્યાંથી પાંચ હજાર પાંચ લાખ રૂપિયા વધારાના?
હમ
એના હું પ્રશ્ન કરી રહ્યો છું. એટલે જેમ કે છેલ્લે રાહુલજી અત્યારે સુપ્રીમ કોર્ટમાં જઈને બોલ્યા ને કે માફી ચાહું છું કે મારાથી આ બોલાઈ ગયું હતું, આ બધા જ વચનોનું એવું થવાનું છે. જોકે એવો પ્રશ્ન જ નથી થવાનો કે ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસની સરકાર આવવાની છે, એટલે એમને તો કોઈ વિષય જ નથી.
જી
સપના બતાયા છે, સપનાનું વાવેતર, એ વાવેતર થવાનું જ નથી.
હમ
એટલે અમારા એમના માટે તો એવો કોઈ પ્રશ્ન જ નથી, ભલે અત્યારે ગમે તેટલા જુમલા કરે. પ્રશ્ન છે ભારતીય જનતા માટે પાર્ટી માટે.
હમ
ભારતીય જનતા પાર્ટી પ્રમાણિકતાથી વાત કરે છે, પ્રમાણિકતાની વાતની સાથે સાથે પ્રમાણિકતાથી કાર્ય કરે છે.
જી
મેં કીધું છે કે જેટલા જેટલા કામો કર્યા એમાં બીબીસી ન્યૂઝે કીધું છે કે ચોર્યાસી ટકા જે વચનો આપ્યા હતા એ પરિપૂર્ણ કર્યા છે. પંદર લાખનો જુમલો જે લઈને આવે છે એ અમારા વચન મેનિફેસ્ટોમાં નહોતો.
ઠીક છે, ઠીક છે કમલેશભાઈ. પાર્થિવરાજસિંહ, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીએ જે હમણાં વાત કરી, ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાએ કે સપનાનું વાવેતર, ત્યારે પંદર લાખનો જુમલાની વાત હોય, બે કરોડ રોજગાર આપવાની વાત હોય, નોટબંધીની વાત હોય, કાળું નાણું પાછું લાવશું, ઘણા બધા મુદ્દાઓની વાત કરી હોય અને ઘણા બધા મુદ્દે એ લોકોએ યુટર્ન પણ લીધું હતું. જીએસટીનું ઇમ્પ્લિમેન્ટેશનમાં ફેલ થયા ત્યારે જે અત્યારે બજેટની ફાળવણીની વાત કરે છે કે કોંગ્રેસ પક્ષ સત્તામાં આવશે તો બોતેર હજાર રૂપિયા કઈ રીતે આપશે, ત્યારે ચોક્કસપણે આ જે અમે સ્કીમની જાહેરાત કરી છે એ પંદર લાખના જુમલાની જેમ પોતાના મનના જાહેરાત નથી કરી. આ સ્કીમ વિશ્વના, દેશના નહીં વિશ્વના સારામાં સારા ઇકોનોમિસ્ટ જોડે ચર્ચા કરી અને કઈ રીતે આ ગરીબ લોકો સુધી આ સ્કીમને પહોંચાડી શકાય. મારા તમારા જેવા લોકો મિત્રોએ નહીં, લેમેન્સે નહીં, પણ સારામાં સારા ઇકોનોમિસ્ટે કીધું છે કે આ સ્કીમ પોસિબલ છે. અને હું આપના જ માધ્યમના, આપના જ ટીવીના માધ્યમથી કહું છું કે જે રીતે ફાળવણી બજેટની વાત કરે છે, પહેલા વર્ષે એક ટકો જીડીપી, પહેલા વર્ષે જીડીપીનો માત્ર એક ટકો પૈસો આમાં ફાળવવામાં આવશે, જીડીપીનો એક પૈસો, એક પર્સન્ટ.
હમ હમ જી હમ
અને બીજા વર્ષે એને એક પર્સન્ટથી બે ટકાની વચ્ચે ફાળવવામાં આવશે.
હમ
અમે હવામાં ગોળીબાર નથી કરતા, અમે હવામાં જુમલા નથી આપતા. અમારી વાત, અમે સત્યની વાત કરીએ છીએ અને અમે જે કરીએ કહીએ છીએ કરીએ છીએ.
ઠીક છે, ઠીક છે.
અમારા હાથીના દાંત ભારતીય જનતા પાર્ટીની જેમ જેમ ભારતીય જનતા પાર્ટીના હાથીના દાંત કંઈ ખાવાના અલગ છે, ચાવવાના અલગ છે એવી વાત નથી.
હમ ઠીક છે,
જુઠ્ઠાણું જે પાંચ વર્ષમાં ચલાવ્યું છે એ પ્રજા સામે પુરવાર થઈ ગયું છે અને ચોક્કસપણે એનો પ્રજા જવાબ પણ આપશે.
ઠીક છે, ઠીક છે. કમલેશભાઈ, આપની પાસે આવવા માંગીશ. ઘણા એવા ગામો છે સાહેબ કે જ્યાં પીવાના પાણી જેવી પાયાની સુવિધા નથી પહોંચી રહી, તો શું આપને લાગી રહ્યું છે કે રાફેલ જેવા મુદ્દા, નોટબંધી જેવા મુદ્દા કામ કરશે કે પછી વિકાસના મુદ્દા કામ કરશે?
નહીં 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 નહીં, જે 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 વિકાસની વાત કરીએ છીએ તો હું એમને કહું છું કે ક્યાંક ક્યાંક તમે એવા એવો એવો આખા ગામની અંદર વીજળી મળી ગઈ હોય, આખા ગામમાં ઘરે ઘર પાણીના કનેક્શન થઈ ગયા હોય, પણ કોક ક્યાંક રહી ગયું હોય તો ટીવી અને મીડિયાવાળા એ જ બતાવે અને એને ચાવું કરવાની કોશિશ કરે છે.
હમ
હું એમ કહું છું કે જ્યાં પણ ક્ષતિ છે, જ્યાં પણ ક્ષતિ છે, અમે સ્વીકારીએ છીએ ક્ષતિ છે, પણ એને એના માટે પંચાવન વર્ષ જે કોંગ્રેસે રાજ કર્યું છે એ અમારા કરતાં વધારે
સાહેબ, નહેરુજી
સાહેબ,
જવાબદાર છે,
નો નામ નથી દેતા.
Gujarat ની Gujarat ની વાત કરીએ આપણે, Gujarat ની વાત કરીએ, Gujarat ની અંદર ઘણા બધા એવા ગામો છે
વધારે જવાબદાર છે. હું Gujarat ની વાત કરું છું. Gujarat ની અંદર એક પણ ગામડું એવું નથી કે જ્યાં પાકા રસ્તાઓ ના પહોંચ્યા હોય. ચોવીસ કલાક વીજળી, ચોવીસ કલાક.
પાણી માટે વલખા મારી રહ્યા છે સાહેબ, લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે.
આ પાણી માટે ક્યાંય ક્યાંય મોટા ભાગે વલખા નથી મળતા.
પાણી માટે નહેરુજીનો વાંક કરશે.
કોક એવા ગામો હશે, નહીં નહીં, કોઈ એવા ગામો હશે કે જ્યાં પાણી નહીં મળ્યું હોય તો એ એના માટે એના સત્તાવાર રીતે નગરપાલિકાને એના કામો કરતા હશે. અમે લોકો જે પણ મોટી યોજના આવી છે, પાણી માટે કોંગ્રેસને તો એક પણ શબ્દ બોલવાનો અધિકાર જ નથી.
હમ
આ નર્મદા નર્મદા યોજનાની અંદર રોડા નાખવાનું કામ કોણે કર્યું હતું?
બધા અધિકાર તો તમને જ આપ્યા છે, બધા અધિકાર તમને જ આપ્યા છે. અરે કેનાલોમાં ગાબડા તમારી સરકારમાં પડ્યા છે.
નર્મદા યોજનાને તમે પતન કરવાનું કામ. સાહેબ, આજે પાણીના કારણે જે ભારતીય જનતા પાર્ટીના કારણે જે બી લેસ થતો હોય ને એ માત્ર અને માત્ર કોંગ્રેસના કારણે કારણે છે.
હું હું આંકડો આપવા માંગ હું આંકડો આપવા માંગુ છું. એમ નહીં, આંકડો આપવા બેન, હું એક આંકડો આપવા માંગુ છું
કોંગ્રેસે નર્મદાના ડેમ ખોલ બનાવવા ના દીધા,
જી,
બેન.
નર્મદાના દરવાજા ખોલવામાં મંજૂરી ના આપી.
બેન, આ ખેડૂતોને સિંચાઈના પાણીની વાત કરીએ છીએ ને ત્યારે ખાસ વાત કરવી છે.
નરેન્દ્રભાઈ આવ્યા પછી પહેલું કામ નર્મદાનું કર્યું. એટલે Gujarat ના માટે, Gujarat ના ખેડૂતોના માટે તો આ આંસુ પાડવાના વાત છે એ બિલકુલ ખોટા છે.
અરે સાહેબ, આંકડો આપું છું, સરકારી આંકડો, કેગનો આંકડો આપું છું, કેગનો આંકડો આપું છું, કેગનો આંકડો આપું.
માત્ર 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 કોંગ્રેસના જે વાતો છે એ માત્ર અને માત્ર.
ડોક્ટર સાહેબ, આંકડામાં ખ્યાલ આવશે, અમે ડોક્ટર છો, આંકડામાં તો ખબર
જો હું
ચોક્કસ ચોક્કસ.
પડતી
કમલેશભાઈ,
એમની વખત નહોતો બોલ્યો,
હશે.
પાર્થિવરાજસિંહને સાંભળી લઈએ, પાર્થિવરાજસિંહને
પણ પાર્થિવરાજસિંહ
ખાસ કરીને ડોક્ટર સાહેબને
સાંભળી લઈએ. એમના પર પણ ઘણા
અમારી વાત
પણ
બધા આરોપ છે,
સાંભળવા જ નથી દેતા.
ડોક્ટર સાહેબ ડોક્ટર સાહેબ કેગનો આંકડો આપું છું.
આરોપ બંને પાર્ટીઓ પર છે, કારણ કે વિકાસ અને પ્રજાલક્ષીના મુદ્દાથી આ ચૂંટણી કંઈક અલગ જ બાબત પર જઈ રહી છે. પાયાની સુવિધાઓની વાત થવી જોઈએ એની જગ્યાએ રાફેલ અને નાણાં નોટબંધીની વાત થઈ રહી હોય ત્યારે કોંગ્રેસ પર પણ ઘણા બધા આક્ષેપ છે.
કોંગ્રેસ પાર્ટી અને જે પ્રવક્તા શ્રી જે ચર્ચા કરતા હતા, આક્ષેપને તમે આક્ષેપ પ્રતિ આક્ષેપની વાત કરો છો.
તમારા આક્ષેપ જવાબ આપશે.
તમે જે મુદ્દા કીધા પીવાના પાણીને સિંચાઈના પાણીને, કેગનો કેગનો રિપોર્ટ કે છે બે હજાર છ બે હજાર સાતમાં બાર લાખ સોળ હજાર એકસો ને ત્રીસ હેક્ટર જમીન સિંચાઈ હેઠળ હતી.
જી જી, ચોક્કસ. હા હા જી, આંકડા આપી દો. હમ જી હમ
એ બે હજાર તેર ચૌદમાં ઘટીને દસ લાખ ત્રેસઠ હજાર એકસો ને નવ હેક્ટર થઈ ગઈ.
હમ
ત્રેપન ત્રેપન ઇરિગેશન સ્કીમો જે ચાલે છે સરકારની, એ માત્ર ચોવીસ ટકા વિસ્તારમાં જ ઇરિગેશન એટલે સિંચાઈનું પાણી આપે છે. બીજી વાત કરું કે ડોક્ટર સાહેબ અમદાવાદમાં રહે છે અને મને એવું લાગે છે કે ગામડાઓ બી ફર્યા હશે, હું એવું માનું છું કે અલગ અલગ ગુજરાતના પ્રદેશોમાં ગયા હશે.
જી હમ જી
આપણે સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો ખેડબ્રહ્મા, પોશીના, ભિલોડા, બાયડ આ બધા વિસ્તારમાં પીવાના પાણીથી લઈને સિંચાઈના પાણીની ખૂબ મોટી તંગી છે.
હમ
બીજી વાત કરીએ કે સાબરમતી જેવી નદી ત્યાંથી ત્યાંથી આવે છે ત્યારે ચોક્કસપણે ત્યાં કેનાલની સુવિધા નથી. કેનાલની સુવિધા આપી હોત તો ચોક્કસપણે સાબરકાંઠાના ખેડૂતોને પાણી મળી શક્યું હોત.
હમ
બનાસકાંઠાની વાત કરીએ છીએ, આ નર્મદા નહેરની વાત કરી, નર્મદા નહેર જે અમને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જ્યાં ત્યાં બનાવી ત્યાં પાણી નથી અને પાણી આવે તો ગાબડા પડી જાય છે. એટલે ખૂબ ખરાબ પરિસ્થિતિમાં પાટણ અને બનાસકાંઠાના ખેડૂતો સિંચાઈનું પાણી પણ ના મળે, પીવાનું પાણી પણ ના મળે.
જી
એટલે ખૂબ મોટા પ્રશ્નો ભ્રષ્ટાચારના જે નર્મદા કેનાલમાં થયા છે એ પણ ઉભરીને બહાર આવે છે. બીજી વાત કરીએ, પોતાની લોકપ્રિયતા મેળવવા માટે, પોતાનો પ્રચાર કરવા માટે, પોતાની પબ્લિસિટી માટે હજારો કરોડો લીટર પાણી સી પ્લેન માટે વેડફી નખાય અને ગુજરાતના ખેડૂતોને ના અપાય, ગુજરાતની જનતાને પીવા માટે ના અપાય, તો આ પ્રકારનું નેતૃત્વ, આ પ્રકારનો વેડાફાટ એ પ્રજાને નથી જોઈતો.
ઠીક છે, ઠીક છે પાર્થિવરાજસિંહ, ઠીક છે, આપને રોકવા માંગીશ. કમલેશભાઈ, ચોક્કસથી ગુજરાતની જ્યારે વાત થતી હોય, દેશ એક તરફ છે, Gujarat એક તરફ છે. ગુજરાતની અંદર છેલ્લા ઘણા સમયથી ભાજપનું શાસન છે અને જ્યારે આટલા સમય, આટલા લાંબા સમયગાળાના શાસન બાદ પણ જ્યારે પાણીની, પીવાના પાણીની સમસ્યા આવતી હોય તો એક સારી બાબત ન કહી શકાય.
નહીં નહીં, આપની વાત ચોક્કસ સાચી છે. અને ભાઈએ જે કીધું કે હું ગામડાનો, હું બી ગ્રામ્ય વિસ્તારમાંથી આવું છું, ભલે અમદાવાદ શહેરમાં રહું છું.
હમ
બનાસકાંઠાની અંદર અમે લોકો દસ વર્ષ પહેલાં જે લોકો ખેડૂતો હતા એને જે કેટલી મુશ્કેલીઓ પડતી હતી, અત્યારે ત્યાં એક એક ઘરની અંદર ચોવીસ કલાક વીજળી મળે છે. એટલું નહીં, અમારા સગાવાલાઓ જે ખેડૂતો છે એ ખેડૂતો પોતાનું પોતાને ત્યાં તો બોરમાં પાણી આવે છે, પણ એક કલાક બે કલાક અમુક પૈસા લઈને બીજાના પાણી બીજા ખેતરોની અંદર પણ પાણી પૂરું પાડે છે.
હમ
જો જે બી કામ કર્યું છે ભારતીય જનતા પાર્ટીએ પ્રમાણિકતાથી કર્યું છે. પહેલાં તો રાત્રે બે વાગે વીજળી આવતી હતી, બેથી ત્રણ વીજળી આવે એટલે ખેડૂતને રાતે ઉઠવું પડતું હતું અને ઉઠીને બેથી ત્રણ પ્રાણત કરવા જાય ગંધારાની અંદર, અને પાણી પછી પછી તો વીજળી જ ના હોય એટલે ક્યાં જાય, લાઇટ જ ના હોય એટલે પછી તો ક્યાં જાય, પાણી જ ના આવે, એટલે એવું કરવું પડતું હતું.
ચોક્કસ. હમ હમ
અત્યારે ચોવીસ કલાક વીજળી છે, થ્રી ફેસની વીજળી બી બાર કલાક સુધી મળે છે.
હમ
અત્યારના ખેડૂતોને ઇલેક્ટ્રિસિટીની ડ્યુટી નથી ભરવી પડતી, પાંચ લાખ સુધી એમને ઝીરો ટકા ઇન્ટરેસ્ટથી લોન મળે છે. હા, ચોક્કસ ક્યાંક ને ક્યાંક આ ગ્લોબલ ઇન્વેસ્ટ એ થયું છે, એના કારણે ધારો કે હમણાં માવઠું આવ્યું તો માવઠામાં ગુજરાતના ખેડૂતોને નુકસાન થયું, તો નુકસાન થાય છે એ વાત સાચી છે, એના કારણે એમને એમને જે જે નફો મળવો જોઈએ એ નફો ઓછો મળે છે.
ચોક્કસ. હમ જી
પરંતુ જે પાક થતો હતો એ પાક ગુજરાતનો ખૂબ જ મોટા પ્રમાણમાં વધ્યો છે. જે ખેતી કરતા હતા નાના નાના એક એક એકરમાં, બે એકરમાં, ત્રણ એકરમાં, એ બહુ જ મોટા પ્રમાણે ખેતી કરી શકે છે અને પાક વધ્યો છે એટલે એના ભાવ જે જોઈએ જોઈએ એ એ જે પહેલાં પહેલા જે એ લોકોની અપેક્ષા હતી એટલી નથી મળતી, કે કે વધુ પાક થાય એટલે એનો ભાવ થોડો નીચો થવાનો છે.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. કમલેશભાઈ, આપને રોકવા માંગીશ. જી હમ ચોક્કસ. હમ
બાકી ખેડૂતો ખૂબ જ સુખી છે. અને તમે જુઓ ને, ખેડૂતો હેલિકોપ્ટરમાં ફરી રહ્યા છે સાહેબ પ્રચાર માટે, તમે જોયું જ છે ને.
જી, બેરોજગાર લોકો હેલિકોપ્ટરમાં ફરી રહ્યા છે, શું કહેશો આપ?
હા, બેરોજગાર લોકો હેલિકોપ્ટરમાં ફરી રહ્યા છે.
સાહેબે ખૂબ ગોળ ગોળ વાતો કરી બનાસકાંઠાની ને ખૂબ ગોળ ગોળ લોકોને ફેરવ્યા. ખાસ કરીને આપના માધ્યમથી મારે એક વાત તો ખાસ કરવી છે કે જે એમણે કીધું કે ખેડૂત પોતાના ત્યાં પ્રાઇવેટ બોર કરાવડાવે, ત્યાંથી પાણી કાઢી અને બીજાને વેચે, તો એ એમાં કયું ભાજપે શું કામ કર્યું?
હમ
એમાં એની શું કામ? એમ નહીં, એમ નહીં, એટલે ભાજપે એટલે ભાજપે ત્યાં બોરવેલ કરાવ્યો હતો કે ઓલા ખેડૂતે બોરવેલ કરાવ્યો હતો?
પાણી આપવાનું કામ કર્યું ત્યાં વધારે પડતું પાણી. જેની જેની પાસે બોર નથી, જેની પાસે બોર નથી એની ત્યાં હોય છે.
ઓલો બોર બોલો પ્રાઇવેટ બોર કરે, પ્રાઇવેટ બોર કરે અને પ્રજાજનોને પાણી વેચે, જે સરકારની જવાબદારી છે, અને એ પ્રજાજનોને વેચે તો એનો ફાયદો પણ ભારતીય જનતા પાર્ટી પોતાનામાં ઉધારે છે.
એટલે પાણીનો કોઈ સવાલ જ નથી. ભારતીય જનતા પાર્ટી ફાયદો લેવા માંગતી જ નથી.
અરે તમે બોલ્યા, હું ક્યાં બોલ્યો છું?
તમે એવું કહો છો કે પાણી નથી મળતું.
તમે તમે બોલ્યા, તમે તમે બોલ્યા.
અમે સ્પષ્ટ કહીએ છીએ કે પાણીનો પ્રશ્ન છે જ નહીં.
અને બોરવેલ ક્યારે કરાવે છે સાહેબ?
પાણીનો પ્રશ્ન તમે જે માનો છો, હું સ્પષ્ટ કહું છું કે પાણી આટલું બધું છે કે બીજાને પણ આપી શકે છે, નાના ખેડૂતોને પણ આપી શકે છે.
બોરવેલ પછી તમે ના કહેતા કે હું બોલું છું. તમે એમ કહો છો કે બોરવેલ ક્યારે કરાવે માણસ? સરકાર પાણી નથી આપતી ત્યારે બોરવેલ કરાવે ને. સરકાર પાણી નથી આપતી ત્યારે, સરકાર પાણી નથી આપતા, સરકાર પાણી નથી આપતી ત્યારે બોરવેલમાં કરાવે છે ને, ત્યારે બીજી વાત કરવી પડે.
અરે સરકાર દરેક ખેતરમાં થોડો બોરવેલ બનાવે, દરેક ખેડૂત થોડો બોરવેલ બનાવે, પણ દરેક દરેક ખેડૂતને થોડો બોરવેલ મળવાનો છે.
બોરવેલ આજના આપના માધ્યમથી આપને કહું છું, અત્યારે રિક્વેસ્ટથી કહું છું અને ગેરંટી જોડે કહું છું, અત્યારે હાલ ને હાલ તમારી ટેલિફોન લાઈન હોય તો ખોલો.
જી હમ
જો Gujarat ના ખેડૂત કહી દે કે આઠ કલાકથી વધારે વીજળી
જી હમ
આ આ બનાસકાંઠાની અંદર પાઇપલાઇનમાં હું બનાસકાંઠાના દાંતીવાડા દાંતીવાડા જિલ્લાના નદોદરા ગામની અંદર ચોવીસ કલાક વીજળી આવે છે સાહેબ.
એમના ખેતર, અરે આઠ કલાકથી વધારે વીજળી એમના ખેતર, આઠ કલાકથી વધારે વીજળી ખેતરમાં, આ આઠ કલાકથી વધારે વીજળી કોઈ પણ ખેતરમાં આવતી હોય, કોઈ પણ ખેતરમાં આવતી હોય તો આ તમે અત્યારે ટીવી લાઈન ઉપર, ટીવી લાઈન ઉપર ઓનલાઈન કરો, ટીવી લાઈન ઉપર ઓનલાઈન કરાવો.
હું ચોક્કસ સાથે કહું, વાઘરોડ ગામની અંદર ચોવીસ કલાક વીજળી આવે છે. દાંતીવાડાના દાંતીવાડા જિલ્લાના તમામ ગામોની, પાથાવાડા હોય, વાઘરોડ હોય,
હું હું જાહેરમાં કહું છું,
ઠીક છે, આંકડા
ગણેશપુરા હોય, લીલપુર હોય,
જુઠ્ઠું બોલો, જુઠ્ઠું બોલવાનું
જી, આંકડા જી, ઠીક છે, ઠીક
આ તમામ જુઠ્ઠું
સદંતર જુઠ્ઠું બોલવાનું,
છે, ઠીક છે,
નહીં નહીં નહીં.
સદંતર જુઠ્ઠું બોલવાનું.
ઠીક છે. પાર્થિવરાજસિંહ,
મારી એક વાત સાંભળો,
ચોક્કસપણે હું તો એમ કહું છું કે પ્રજા જોડે લેવો, તમે પ્રજાનો વ્યૂ લઈ લો, કહો કે ખેડૂતોને પૂછો.
પાર્થિવરાજસિંહ આપને રોકવા માંગીશ ચોક્કસથી. મુદ્દો એ છે, પાર્થિવરાજસિંહ આપને રોકવા માંગીશ પ્લીઝ. મુદ્દો છે, મુદ્દા તરફથી આપણે ભટકી રહ્યા છે કે ક્યાંક જ્યારે જી કમલેશભાઈ, જે પ્રજાલક્ષી હિતના મુદ્દા છે, ચાહે વિપક્ષ હોય કે સત્તાધારી પક્ષ હોય, પ્રજાલક્ષી હિતના મુદ્દા આ વખતના ચૂંટણીમાંથી બહાર જ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક નોટબંધી હોય, જીએસટીની ઇફેક્ટ હોય, રાફેલ હોય, કાળા નાણાં હોય, આ બધા મુદ્દા પર વિપક્ષ કે પછી સત્તાધારી પક્ષ વાતો કરી રહ્યો છે.
મુદ્દા તરફથી હું ભટકવા નથી માંગતો.
જે એક હેલ્ધી ચૂંટણીની જે વાતો થવી જોઈએ તે નથી થઈ રહી. આક્ષેપો ઘણા બધા છે.
નોટબંધીની વાત એટલા માટે કરવી પડે, નહીં, નોટબંધીની વાત એટલા માટે કરવી પડે કે આજ ઈમાનદાર ખેડૂતોને, આજ આપણા ઈમાનદાર નાગરિકોને લાઈનમાં ઊભા રાખીને સો થી વધારે નાગરિકોએ જીવ ગુમાવ્યા હતા, ત્યારે નોટબંધીની ચર્ચા કરવી પડે છે ને.
ચોક્કસ. હમ જી
નોટબંધીથી દેશને શું ફાયદા થયા એની ચર્ચા પણ આપણે કરવી પડે અને એના લીધે દેશ કેટલો હેરાન થયો, પરેશાન થયો, એની પણ ચર્ચા કરવી પડે.
ચોક્કસ, ઠીક છે, ઠીક છે. પાર્થિવરાજસિંહ આપને રોકવા માંગીશ. જે પ્રકારે આચાર સંહિતા ચૂંટણીના પહેલા જ લાગુ પડી જતી હોય છે અને ગીતાબેન પટેલ, આપે જાણ્યું હશે કે ગીતાબેન પટેલ એ મત આપ્યા પછી કોંગ્રેસનો ખેસ પહેરીને આવી રીતના બહાર નીકળીને પ્રચાર કરી રહ્યા છે, શું કરી શકાય?
એટલે મને પૂછો છો કે ડોક્ટર સાહેબને?
જી જી, આપને આપને પાર્થિવરાજસિંહ,
હું જવાબ આપીશ તો તમને પડકાર લાગશે,
ચોક્કસપણે, એટલે ચોક્કસપણે એટલે ચોક્કસપણે આ પ્રશ્ન તમે મને પૂછ્યો ધ્રુવીબેન, બહુ સારું કર્યું, પણ આ પ્રશ્ન નરેન્દ્રભાઈને પૂછવાની જરૂર હતી.
તરત જ નરેન્દ્રભાઈ ઉપર જશે.
નરેન્દ્રભાઈ જ્યારે કમળ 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 ને આચાર સંહિતામાં જ આચાર સંહિતામાં ચૂંટણીમાં મતદાન કરતી વખતે મતદાન કરતી
આચાર સંહિતાની વાત આવતી હોય પાર્થિવરાજસિંહ જી, એટલે નરેન્દ્રભાઈએ કર્યું એટલે તમારે કરવું એવું જરૂરી
હા,
મતદાન કરતી વખતે નરેન્દ્રભાઈ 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 ભાઈએ કર્યું એવું અમારે જરાય કરવાની જરૂર નથી, કારણ કે એમણે તો એટલો દેશને બરબાદ કર્યો છે, એટલે એવું કરવાની તો જરૂર જ નથી.
છે? નરેન્દ્રભાઈએ કર્યું, નરેન્દ્રભાઈએ કર્યું,
એટલે ચોક્કસપણે ચોક્કસપણે
પણ જમાનત ઉપર નથી. એ બેન છ છ છ છ કેસના
તેમણે આચાર સંહિતા તોડી એટલે કોંગ્રેસ
ચોક્કસપણે દેશ
જમાનત થયા
વાળાએ પણ આચાર
બરબાદ કર્યો છે.
છે.
સંહિતા તોડવી એ જરૂરી છે?
ચોક્કસપણે આચારસંહિતા તોડવી ના જોઈએ.
ના, એટલે હું એ જ પૂછું છું કે આવું કરી શકાય ખરું?
જે જે model code model code of conduct હોય દરેક પોલિટિકલ પાર્ટીએ ફોલો કરવી જોઈએ. પણ છેલ્લા મહિનામાં ચૂંટણી દરમિયાન આજે પ્રશ્ન તમે મારા એક ઉમેદવાર માટે કોંગ્રેસ પાર્ટીના પૂછ્યો છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના કેટલા ઉમેદવારો દ્વારા મોડલ કોડ ઓફ કન્ડક્ટ ચાલે, મધુ શ્રીવાસ્તવથી મધુ મધુ શ્રીવાસ્તવથી લઈ અને યોગી આદિત્યનાથ સુધી કેટલા કેટલા ઉમેદવારોની વાત કરું જેમણે મોડલ કોડ ઓફ કન્ડક્ટને વાયોલેટ કર્યો છે?
ના, ચોક્કસ ચોક્કસ ચોક્કસ, તે વાત પણ સ્વીકારવી પડશે. ના ના, ચોક્કસ, હમ, ચોક્કસ
ત્યારે બે મોઢાની વાત ના કરે ભારતીય જનતા પાર્ટી.
ચોક્કસ. અને યોગી આદિત્યનાથ તો મીડિયા કર્મીઓને લઈને મંદિરે પણ ગયા હતા, જો કે એ બધી વાત આપણે આગળ કરીશું, પરંતુ સમયનો અભાવ છે.
આઝમ ખાનની વાત પણ કરજો.
હા, કરો ને આઝમ ખાનની.
સમય એક બ્રેકનો થયો છે, સમય એક બ્રેકનો થયો છે. ચૂંટણીના પળે પળની ખબર અમે આપ સુધી પહોંચાડતા રહીશું. સમય એક બ્રેકનો.